જંબુસર તાલુકાના કાવી ગામે આજરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ કુમાર શાળામાં તેમજ કન્યા શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન શ્રી ચિંતન કુમાર, ગુજરાત વિજિલન્સ કમિશન, ગાંધીનગર, તાલુકા શિક્ષણ અધિકારી શ્રી કાનજી સાહેબ, લાયઝન અધિકારી શ્રી અમૃતભાઈ પઢિયાર સાહેબ, જંબુસર તાલુકા પંચાયત સદસ્ય સાજીદભાઈ મુનશી, ઉપસરપંચ શ્રી કાવી નજમાબેન સલીમભાઈ જમાદાર, મિનાજબેન સાજીદભાઈ મુનશી, માજી ડેપ્યુટી સરપંચ લક્ષ્મીબેન સિંધા, માજી પંચાયત સદસ્ય ગૌરવકુમાર પરમાર તથા એસએમસી સભ્યો હાજર રહ્યા હતા. તેમજ નિવૃત્ત આચાર્ય, ગામના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તમામ મહાનુભાવોએ આંગણવાડી તથા બાલવાટિકા તથા ધોરણ એકના બાળકોને પ્રવેશ આપ્યો હતો. આ બે શાળાના આચાર્ય દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ સુરેશ સિંધા દ્વારા કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રગાન સાથે વૃક્ષારોપણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તોશિફ સિંધાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.